ઓ સુરભા, અલે સુરભા, આવો આવો આવો.
હું થયું સરપંચ?
અરે આવો બાપા, આવો આવો આવો.
હું થયું?
અલે આ સુરભા, અલે મારા પેપરમાં તમે કોઈ વાંચ્યું?
હા. ના, અમે તો કોઈ જોયું જ નહીં.
અલે મારા ભાઈ, પેલા હબીબી, મારો હારો હબીબી નતો.
તાન.
અલે મારો હારો કોઈ કરું ભગત નીકળ્યો, એનો ફોટો જોયો અને મારો હારો ચીટર નીકળ્યો હતો.
અરે હે મારા હારું લોચા.
અને સુરભા, મેં તને પેલી ફાઇલ આપી હતી મારા વીઘોની,
એ તો અમે મનુભાઈ બેને આલી દીધી ને.
એટલે હબીબી ના દીધી છે.
હાવ.
અરે હેડ, મનિયાએ તો મારી પત્તરી ઠોકી છે.
એટલે મારો હારો પડી ગયો તાન તો મરી ગયા.
મારો મારો હારો સરપંચ ભિખારી કર્યો લે. અલે મનુભાઈ, અલે આ મારા હારો, હું તો બાવો બને કે હું. અલે જો આ જોતો ખરો, આ કે મારો યુટ્યુબર ફેન એવું આ બધું હું અને ધંધા તો જો ચેવા ઊંઘ્યા છે.
મારો હારો આ પાડા પઠેમ પડી ગયો સર.
અલ્યા મારા હારાનું, અલ્યા મનુભાઈ, અલ્યા મનુભાઈ, અલ્યા થાવ તમે, તમને ઊંઘ નહીં આવે છે?
હા. અરે આવો સરપંચ, આવો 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 સરપંચ, આવો. અરે આવો, બેહો બેહો સરપંચ, આવો.
અરે હું બેહું, મારી તો પત્તરી ઠોકર રાતો ની ઊંઘ ઉડી ગઈ.
અરે આવો આવો. અરે હું થયું સરપંચ? હું થયું? હું થયું?
અલ્યા પેલો તમારો ભાઈબંધ
હું થયું? ચિયો
તમારો ભાઈબંધ પેલો નતો આવ્યો
પેલો કોક,
કોણ?
વાડીમાં?
અલ્યા
ચિયો હબીબી?
પેલો પેલો કોક. હા,
એ એ હબોબોનો, અલ્યા ફોન ખાડા પી ગયો.
હું થયું? હું થયું? એ તમારે હાલે છે ને, તમારે નહીં આવે ફોન બોન?
હું ગોમના ચોરા બેઠો તો અને પેપર જોયું, મારો હારો આ તો કોક કરું ભગત નીકળ્યો છે.
હા હા. હું થયું? તમે નતો કહેતો એ દાડ તમને?
અરે હું કહેતો તો પેલી ફાઇલ તમે હાલ દીધી.
એ તો એટલે આ ભાઈ લઈને આવ્યો તો મેં કીધું સરપંચને વાત થઈ કે નહીં થઈ?
અલ્યા એ હોનાની ખોણો એની બુના, અલ્યા જય પૂંછડામાં મારી તો પત્તરી ઠોકાઈ જશે.
કેમ? કેટલા વીઘા હતી? પાંચ વીઘા.
અરે આ આ અઢાર વીઘાની માફ રહી જશે. આ સરપંચને તમે ભીખ માગતો કરી દેશો.
શું થયું?
અલે
મરી ગયા.
શું થયું? અને આ આ નતો કહેતો હું તને, નતો કહેતો ભાઈ તને તને સરપંચ કોને બનાવ્યો
તમે ફાઇલ આલી દીધી છે? અલે તો ફાઇલ આલી દીધી.
અમે તો હાલ દીધી.
તે દાડે?
અલે મારા હારા મારો ઓરિજિનલ કા કર્યો હતો?
તે તે હું કોણ હાલે તો હું લેવા ભાઈ? તાર તો પેલી ખોણ લેવી હતી તો ચૂંટણું તો ચૂંટણો લડવો હતો તારે.
અલ્યા પણ અલ્યા ભાઈ વાત તમારી સાચી, પણ હું કો બતાવજો ને બધું કરજો. અલ્યા હું વીસ દાડા બહાર છે, એમાં તો તમે બધું વરગાડી દીધું.
તો એ લઈ જ ગયો એ તો બધું.
એ તો લઈને જો.
ફોન ફોન લગાય, ફોન લગાય, મારા હારાના ટોકા ભાગી નાખું. ફોન લગાય, ઉઠાવા છે કે ઉઠાવતો?
અલે પણ પણ સરપંચ પેલી કહેવત નહીં.
આ તો હું વાંચ્યું મારા ધબકારા. અલે ભાઈ હું ચોઈનો નહીં રહું. એટલે મનુ ફોન કર ભાઈ મારા. એ મારા હારાનું મારું મગજ ફરી ગયું છે.
લે
હબીબીએ તો મારી.
અલે આ ફોન તો બંધ આવે છે ભાઈ, તો
એ ભાઈ ધીમે ધીમે બોલ, ફોન બંધ આવે છે.
ફોન બંધ આવે સરપંચ, આ તો
અલે સાચું બોલ ભાઈ.
જાઓ સરપંચ,
નંબર જ ખોટો છે. અરે સરપંચ બેહો બે, અરે બેહો, અરે બેહો
અલે યાર તને, અરે યાર
ત્યાં તો બધું થશે.
બેહો થશે.
ભાઈઓ મને હું ભિખારી થઈ ગઈ.
અને
આ સાહેબ
અલે ભાઈ એ તમે એનું એનું ઘરનું એડ્રેસ કોઈ લીધું તું? કોઈ વાત?
પણ તમે ચો આ બધું જોણી ચો આયા કેવું?
અલે ભાઈ પેપરમાં વાંચ્યું છે ભાઈ.
તો પેપરમાં આવ્યું તું.
હા હા
મેં પેપરમાં એવું વાંચ્યું કે આવા બહારના માણસને આવા રૂપ ધારણ કરી અને જે ખેતરમાં આજીને જમીન બમીન હોય અને આવું પૂર્વ પૂર્વ કરીને એવું બધું કરી બોરપણ કરી અને આવા દસ્તાવેજના જમીનના કાગળો લઈ લેશે અને એ લઈને પછી બધું થાય ભાઈ.
હા હા હમ હમ મતલબ ફરાર થઈ જાય છે.
ઓરિજિનલ હાથમાં આવે તો બધું થાય. એટલે વાંચ્યું ભાઈ, મારા ધબકારા વધ્યા છે મારી વાત બ્રો.
પણ એમ નહીં, પણ સરપંચ મેં તમને એ દાડું કીધું હતું, બહારના ઉપર વિશ્વાસ ના.
હા અલ્યા ભાઈ મનુભાઈ મેં ભરો.
તમે તો મને પડતો મેળ દીધો તો બે જણા જીનો પેલા ખૂણામાં લઈ જઈને વાતો કરતા હતા તમે તો એ દાડા.
અને મેં બરો તમારા ઉપર રાખ્યો તો કે ભાઈ
ચાલો મારા પર
ભાઈ તમારો હતો.
મનુભાઈ ગમે તે વચ્ચે તમે કે મારું યુટ્યુબર એવું કોક કરતા હતા, એવું બધું બોલતા હતા, એમાં કોક આવ્યો છે ને એ બધું કરતા હતા.
હા,
એ તો કે હું તમારી ચેનલ જોઈને આવ્યો તો મારે તો દસ દાડા લુખો કેર ખાઈ ગયો.
અલ્યા મારા, અને મને એવું હતું કે ભાઈ કોક આવશે તો છોકરો બોકરો ગોમનું બધું સારું કરે.
તમારે તો બધું
તમાર તો હતું એ હોનું જીવું હોનું લેવા લંકા જો ના, આ મારી લંકા લૂંટાઈ ગઈ ભાઈ.
તમારું ખાઈ ગયો, ઓની જમીન લઈ ગયો, મારો ચોરો હારો હતો તે લઈ ગયો.
એટલે તારો ચંપલ લઈ ગયો છે.
સંપલે લઈ ગયો લ્યો.
તાન મારા હારો તો તઈનો ને લુખા કરી નાખ્યા.
અલે આ મારો હા, અલે આ મનુભાઈ ગમે તે કરી પકડવો પડશે.
આમ તો પકડવો પર આપડો, હા પકડવો જ પડશે.
હા, કાગળિયો પાછો લેવો પડશે
પણ સરપંચ પેલી પેલી કહેવત છે ને કે લોભિયા લોભ કરે તું તારા ભૂખે ના મરે.
ભાઈ. મારી ભૂલ થી છે, લોભ કર્યો, મારી ભૂલ છે. પણ હું છે કે જો હવે નહીં લઉં ના બધો કાગળિયો પાછો, ગોમનો પટ્ટાવાળો નહીં મૂકે મને.
હા
હા, મારી દશા ગુંડી આવશે.
એમ નહીં તો તમારે તો ચૂંટણો લડવો હતો ને.
અલ્યા ભાઈ, ઓખો મારો પાટો બંધ થઈ ગયા હતા, આ લોભનો પાટો.
હા,
હવે કોઈ દર જીવનમાં આવી ભૂલ કરે નહીં. પણ તમે એને હોતી મારો દસ્તાવેજ વાળો કાગળિયો ઓરિજિનલ છે પાછો, અઢાર વીઘાનો ઓરિજિનલ છે. અને જીવ
પણ એમાં તો આ તો પાંચ વીઘા નતો કહેતો રે ભાઈ.
અલ્યા
પોચ વીઘા કહેતો હતો,
એટલે તમે વિભાજન
પણ આખી ફાઇલ આલી દીધી તને બતાવવાની હતી
પણ એ તો પોચ વીઘા જ કહેતો હતો કે આ તો પોચ વીઘાની જ છે.
તો ભાઈ. અલ્યા પણ તને જે ફાઇલ આપી હતી આખું બંડલ જ આપ્યું તું, હું કવાના બતાવજે કે આ આપણી જમીન.
તો મારો હારો બધું કરી નાખ્યો તારે અઢારે અઢાર નું તારા આપડે તો જઈ બધું જફા કરી.
બધું આ લોભિયા લોભ કરતો તું તારા ભૂખે ના મરે. તમારે તો ચૂંટણો લડવો હતો.
આ ચૂંટનો મૂંટો એને મારા પૂંછરામ જો, મારો તો આખો વીઘો વીઘો થયો. આ છોકરા તો મને મહી નાખશે મારા.
અને
આપણી ડોશી તો આઈ આઈ દબાવશે, આઈ ડોશી આઈ દબાવશે, નહીં જીવવા દે. અને ઘરમાં તો નહીં પીવા દે અલગથી. મારી દશા બગાડ નાખી યાર. કોક કરો મનુભાઈ, કોક કરો.
ના ના, હોતે એને તો
હોધવું તો પડશે સરપંચ ને
સુરભા
હોતી તો નાખીશું,
એને.
ગોમનું નાક જાય,
હા હોધવું તો પડશે
એને હોતો તો પડશે.
સરપંચ ને ઉલ્લુ બનાવે એટલે ડખાવાળું કોમ છે.
સરપંચ ને.
તમે કોક કરો.
પણ જે આપણા ગયડા કહેતા હતા ને કે લોભિયા લોભ કર તું તારા ભૂખે ના મરે ભાઈ.
ના મરે, ના મરે.
પણ તમે પાછા
આ તમે લોભ કરો તમે સરપંચ બનતા, પણ અમે તો ભાઈ અભણ માણસ છીએ, અંગૂઠા સાપ છીએ અમે તો આ ખેતી કરીએ એટલું જોડીએ, તમને એટલી બુદ્ધિ ના પહોંચી.
ભાઈ પહોંચી ચમ નહીં?
હા
પેલો હોનાનો બિસ્કુટ નાખતો હતો ને એમાં હું પૂરવાઈ ગયો.
હા ભાઈ હેડતા તો અને દોરો આલી ગયો બે તોલાનું.
એ તો બધું ડુપ્લિકેટ હતું. આ પેલા
લે
આ
હોનીને બતાવ્યું તું તે મારો હારો ડુપ્લિકેટ છે કે તાન
લ્યો, મારું બક્કલ ઉડી ગયું ભાઈ. હવે કોક કોનો રસ્તો કરો.
વખાઈ ગયું બક્કલ તમારું, વખાઈ ગયું.
એ બિસ્કીટ ડુપ્લિકેટ હતો, દોરો ડુપ્લિકેટ ને અરે મી કાલ
વખાઈ ગયું
કૂતરાય નતા ખાતા, કૂતરાય નતા ખાતા બિસ્કીટ.
કાલ જ બતાવ્યું હોનીન. તાન
મનુભાઈ, ગમે તે થાય એનું થોડું ઘણું તો ભાર સંદેશ છે તમને.
લ્યો એ તો કરીએ કોક સરપંચ હવે એને ખોરવો તો એમ તો પણ હજુ ત્રણ મહિના સુધી ના ચડે ને જમીન નોમાં
કોક હોતે તો ખરા
ના ચરે વાત સાચી,
ઉભા રહો.
સહી તો નહીં કરી તમે ચોય, ખાલી કાગળ જ લઈ જશો ને તો તો કશો હતો એ તો કરીએ છે બધું.
નહીં કરી ચોય. હા, કાગળ લઈ ગયો પણ ઓરિજિનલ વગર ભાઈ મારો ઓરિજિનલ બધો આલેલો, ઓરિજિનલ વગર કશું થાય નહીં ને. અને મારે પણ હું એ મારો કોડો કપાઈ જાય ને.
હા
એટલે આપણે કોક કરો અને એનો રસ્તો કરો મારે ભાઈ, બરોબર છે?
હા હા એ તો કરીએ છે સરપંચ ચાલો બરોબર એને શોધી લાવીએ છીએ હવે.
એનો હું તો ગમે તે ટકા હવે મને ધક્કો નહીં રહેતો, બરોબર?
ના પણ કોઈ એમ નહીં, એમ નહીં કહેતો, એમ
સુરભા, તમે મનુભાઈના હાજરીના જવાબદારી તમને ઊંપી હો. તમે ગમે
હા હા, સો ટકા અમે
નહીં કહેતો હું.
તમે ગમે તો
શોધી નાખ્યા ગમે તો એ હોધી
ગમે તો એને પકડી લાવીએ છીએ તો સુરા ભાઈ, આપણે ના તો ગાડી લઈને ભલે પાંચ દસ હજારનું ડીઝલ કે પેટ્રોલ કરે એ કરો.
બોલાવો, એને પકડ. ખર્ચો હું આલે, ખર્ચો હું આલે.
હા, એ કરો, પણ
હા,
આપણો પકડી નાખ.
એને અને એને લાઈને એવો સબક શીખવાડો ને સરપંચ.
અને તમે પકડીને લાવો એને, એના ઓબો બાંધીને લોબો કરી નાખું, એના ઓબો બાંધીને લોબો કરું અને નહીં છોડું.
હા, ઓબો બંધીને મારો. હા હા, નહીં છૂટો સરપંચ.
હા, હું જાઉં. હા, એને છોડું નહીં.
પણ એટલે પણ હું કહેતો તો હું કે પેલું કહેતા જાઓ આમાં ભાઈ, આ તું ભાઈ જો, એટલે પેલી કહેવત છે ને કે લોભિયા લોભ કરે ને તો દુતારા ભૂખે ના મરે, બરોબર?
તમે એને ગમે તે પકડો. હા, એ તારા જ્ઞાન ભૂખ્યા ના મરે, એટલે કોઈ જાતનો લોભ નહીં કરવો અને કોઈ જાતની કોઈ વસ્તુમાં કોઈ લોભમાં ભરાવું
નહીં.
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 હા ભાઈ, અમારા સરપંચનું જોઈને શીખજો પાછા, બહારના પર વિશ્વાસ નહીં કરવો.
ઓવા આ સર
અને આપણા ખેડૂતો ભોળા માણસો હોય એટલે કોઈને કાગળિયા બનાવવા નહીં, બરાબર?
સરપંચ તો
અને આ તમે ચેનલ જોવો છો Manu kaka ni Wadi, like કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલ આગળ વધારો અને બધા સપોર્ટ કરો, બરાબર? કોઈ દાડો કોઈને લોભ કરવો નહીં.
નહીં.